બારમા ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન અરવલ્લી જિલ્લાના બાળ તાલુકામાં ક્ષત્રિય સમાજની આગવી પરંપરા શૌર્ય અને સંસ્કૃતિના દર્શન કરાવતો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો બાળ તાલુકાના સાઠંબા સહિત સમગ્ર તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા વિજયાદશમી દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન અને શોભાયાત્રાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું ભવ્ય આયોજન અને ઉત્સાહપૂર્ણ હાજરી બાળ ખાતે આવેલા વાત્રક મેદાનમાં શસ્ત્ર પૂજનનો મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં યુવાનોને વડીલોએ હાજરી આપી ધાર્મિક અને સાંસ્કૃતિક વારસા પ્રત્યેનો ઉત્સાહ દર્શાવ્યો હતો સોરીસભર શોભાયાત્રા શસ્ત્રપૂજન બાદ વાત્રક ગ્રાઉન્ડથી એક ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થયું આ શોભાયાત્રા બાળ શહેરના મુખ્ય માર્ગો પર ફરી એક ધાર્મિક માહોલ સર્જ્યો શોભાયાત્રામાં પરંપરાગત વેશભૂષા શસ્ત્રોનું પ્રદર્શન અને ભક્તિમય સંગીતનું સંયોજન જોવા મળ્યું જેણે નગરજનોનું ધ્યાન ખેંચ્યું હતું આ શોભાયાત્રા સહિતના મુખ્ય વિસ્તારોમાં ફરી અંતે બાયડ દરબારગઢ પાસે આવેલા ભાથુજી મહારાજના મંદિર પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી આ સમગ્ર આયોજન ક્ષત્રિય સમાજની એકતા સૌર્યની પરંપરા અને ધાર્મિક આસ્થાનું પ્રતિક બની રહ્યું હતું જય માતાજી જય ભાથીજી મહારાજ અસત્ય ઉપર સત્યનો વિજય આજે અમારા ક્ષત્રિયનો તહેવાર એવો દશેરો બાયડ અને સાઠંબાના સમક્ષ શસ્ત્રીય સમાજના આગેવાનો યુવાનો વડીલો સામાજિક આગેવાનો અધિકારીઓ પદ અધિકારીઓ તમામ બાયડ સાઠંબાના અહીંયા હાજર રહે અને તમામે આ આયોજનની અંદર સાથ સહકાર આપી અને અમારા શસ્ત્રપૂજનનું જે આયોજન છે તે તમામે આગું વધાવ્યું છે તે માટે સૌને આભાર વ્યક્ત કરું છું અને જેમની આવતી રીતે મદદ કરીને પણ અને શારીરિક શ્રમ આપી પણ આપીને પણ જે અહીંયા હાજર રહ્યા છે તે તમામનો પણ જય અને જે અહીંયા હાજર નથી રહ્યા અને જેમને અમારી મદદ કરી છે તેમનો પણ જય ભારત માતા કી જય જય દશેરાનો મહાપર્વ એટલે આજના દિવસે અસુરોનો નાશ થયો હતો અને રાવણ દહન આજે ઠેર ઠેર આખા ભારતની અંદર અને એની ઉજવણી થતી હોય છે ને આજે રાવણ રાજનું નામ પૂર્ણ થઈ અને રામ રાજ્યની સ્થાપના થઈ એવી જ રીતે મારા વિધાનસભામાં નવો તાલુકો સાઠંબા બન્યો અને આજે બાયડ અને સાઠંબા તાલુકાના તમામ ક્ષત્રિયો ભેગા મળીને શસ્ત્ર પૂજન કરતા હોય છે આજે ખાસ કરીને ક્ષત્રિય સમાજને તમામ લોકો જ્યાં આખા ગુજરાતની અંદર આખા ભારતની અંદર આપણે શસ્ત્ર પૂજન કરતા હોય છે ત્યારે એમને એક સંદેશ આપવા માંગુ છું મેં જોયું અવારનવાર જોતો આવતો હોઉં છું કોઈ ક્ષત્રિય પૂજન થતા હોય છે કોઈ પાર્ટીના લેવલથી પૂજન થતા હોય છે ક્ષત્રિયો ખરા પણ કોઈ ખેસ ધારણ કરીને પૂજન કરતું હોય છે દરેક પાર્ટી સાથે જોડાઈને પૂજન કરતા હોય છે પણ આ સામાજિક ક્ષત્રિયતા છે આ એક સમાજ એક મંડપ નીચે ભેગો થાય ગુજરાતના તમામ અને ભારત દેશના તમામ ક્ષત્રિયો આજે ભૂતકાળ યાદ કરીએ તો રાજા મહારાજાઓ આપણા વંશજો છે ત્યારે તમામ ક્ષત્રિયોને વિનંતી કરું છું કે ભલે બેટી વ્યવહાર ના કરી શકીએ તો કંઈ નહીં પરંતુ રોટી વ્યવહાર કરીને દેશના કલ્યાણ માટે સમાજના કલ્યાણ માટે આપણે બધા જ એકત્રિત થઈને સમાજના ઉત્થાન માટે ગરીબોના ઉત્થાન માટે પછી કોઈ પણ સમાજનો કેમ ના હોય એના માટે આપણે સર્વે આગળ આવવું જોઈએ ત્યારે તમામ વ્યક્તિઓને તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે આપણે એક મંચ નીચે ભેગા થઈએ અને સાથે મળીને ગુજરાત અને ભારતના વિકાસમાં આપણે સહભાગી થવા આપણો મહત્વનો ફાળો ભજવીએ તેવી તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને વિનંતી કરું છું ભારત માતા કી જય વીર ક્ષત્રિય વાટીકત્રી મહારાજ કી જય બધાને મારા ફરીથી જય માતાજી કહું છું અને ફરીથી આપ સૌને કહું છું કે બેટી વ્યવહાર ના થાય તો કઈ નહીં પરંતુ આપણે રોટી વ્યવહાર કરીએ અને એકસાથે બેસીને ભોજન સાથે કરીએ તેવી તમામ આગેવાનોને વિનંતી કરું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી